ચલો હવે આપણે છેલ્લે સોલેનોઇડ વિશે જોયું, વિદ્યુત ચુંબક વિશે જોયું, ચુંબકીય ક્ષેત્રમાં રહેલ વાહક ઉપર લાગેલું બળ અને બળની દિશા જાણવા માટેનો પણ નિયમ દેખ્યો. કોનો નિયમ હતો? ફ્લેમિંગનો. ઓકે, એક ક્વેશ્ચન છે આપણો. તો છેલ્લો ક્વેશ્ચન છે ઘરેલું પરિપથની અંદર આપણે બતાવીએ ફ્યુઝની રચના. લાસ્ટ ક્વેશ્ચન, મોટર, વિદ્યુત મોટર, વિદ્યુત જનરેટર આ નવા અભ્યાસક્રમમાં રદ થઈ ગયા છે, બરાબર. તો નેક્સ્ટ ક્વેશ્ચન છેલ્લો છે આપણો ઘરેલું વિદ્યુત પરિપથ. આપણા ઘરની અંદર વિદ્યુત પરિપથ કઈ રીતે જોડવામાં આવે છે એના વિશે અહીંયા દર્શાવવાનું છે. સાથે સાથે અહીંયા ફ્યુઝની રચના પણ બતાવવાની છે કે ફ્યુઝ કઈ રીતનો હોય છે. ઓકે, તો સૌપ્રથમ જોઈએ તો જ્યારે તમને ખ્યાલ છે કે આપણા જે ઘરની અંદર જે મેઇન લાઇન્સ છે, જે ધાંભલા ઉપર મેઇન લાઇન્સ આવે છે કે નહીં, બરોબર, એ મેઇન લાઇન્સ ક્યાંથી આવતી હોય? તો કે એ પાવર હાઉસમાંથી આવતી હોય. ક્યાંથી આવે? Power house. Power house મતલબ જ્યાંથી આ વિદ્યુત ઉત્પન્ન થતો હોય, બરોબર, ત્યાંથી ટ્રાન્સપોર્ટ થઈને આ રીતે વાયર મારફતે જ એક કેબલથી બીજી જગ્યાએ આપણે કેબલ મારફતે શું થાય છે, એનું ટ્રાન્સપોર્ટ થશે. પછી એક સ્થાનિક અમુક અમુક વિસ્તારોમાં પછી આપણે નથી કહેતા એનર્જી બોર્ડ, જીબી જે કહીએ છીએ, બરોબર, એ એનર્જી બોર્ડ બનાવેલા હોય ત્યાંથી આપણા દરેક ઘરો સુધી એ વીજળી પહોંચતી હોય છે, બરોબર. એ પાવર હાઉસમાંથી મેઇન્સ દ્વારા, એટલે કે મેઇન લાઇન કહીએ છીએ ને આપણે, એને મેઇન્સ કહેવામાં આવે છે, બરોબર. મેઇન્સ દ્વારા આપણા ઘર સુધી વીજળી પહોંચે છે, બરોબર. હવે આપણા ઘરમાં જે મેઇન્સ દ્વારા વીજળી પહોંચે છે એ આપણા ઘરની અંદર જ્યારે દાખલ થશે ત્યારે વચ્ચે તમે જોશો એનું પરિપથની આખી રચના તમે જોશો તો એ પરિપથની રચનામાં શું હોય છે કે જે મેઇન્સ લાઇન્સ હોય છે, બરોબર. આ ધારો કે આપણા થાંભલામાંથી જે બે મેઇન આવે છે એ આ મેઇન લાઇન છે, ઓકે. અને આ મેઇન લાઇનની અંદર પછી શું થશે, એના બે તાર છે, એક પોઝિટિવ કહેવાય ને એક નેગેટિવ કહેવાય. હવે પોઝિટિવ વાયર કોને કહેશું? તો પોઝિટિવ વાયર એવો હશે કે જેના ઉપર લાલ રંગનું આવરણ હોય. કયા રંગનું? લાલ. તાર એક જ જેવો હોય, તારથી અંદરથી કોઈ મતલબ નથી, અંદર કોપર જ હોય, બરોબર? બહારના તાર હશે તો કદાચ એલ્યુમિનિયમના હશે, પણ અહીંયા અંદર રૂમની અંદર જે તાર તમે અલગ અલગ કલરના વાયર જુઓ છો કે નહીં, એ ખાલી એનું બહારનું આવરણ જ પ્લાસ્ટિકનું એવા અલગ અલગ કલરનું બનેલું, બાકી અંદર તો તાંબાનો તાર હોય, પણ ખ્યાલ પડે કે આ પોઝિટિવ છે, આ નેગેટિવ છે એના માટે. તો જે મેઇનમાં પોઝિટિવ જે આવતો હશે એ કયા રંગનો વાયર હશે? લાલ રંગનો. પ્રશ્ન પૂછાય છે, યાદ રાખજો. જે લાલ રંગનો વાયર હશે એને આપણે પોઝિટિવ વાયર કહીએ છીએ, બરોબર? અથવા એને લાઈવ પણ કહેવાય, અને ગુજરાતીમાં કહીએ તો જીવંત. કેવું કહી શકીએ? જીવંત. ઓકે, જે લાલ વાયર હોય છે એ જીવંત વાયર તરીકે ઓળખીએ છીએ. બીજો એક વાયર હશે કેવો હશે? બ્લેક રંગનો હશે. કેવો હશે? બ્લેક. આપણે પાછળનું બેકગ્રાઉન્ડ આનું બ્લેક છે એટલે આ બ્લેક નહીં બનાવું, પણ તમે સમજજો કે બીજો જે વાયર છે એ બ્લેક હશે. કેવો હશે? બ્લેક, એટલે કે કાળા રંગનો. અને કાળા રંગનો જે વાયર હશે એને આપણે નેગેટિવ કહીએ છીએ, બરોબર? એ નેગેટિવ વાયર તરીકે આપણે ઓળખીએ છીએ. તો યાદ રાખજો, દરેક રંગના પણ એના નામ યાદ રાખજો કે લાલ રંગનો વાયર જે હશે એને આપણે જીવંત વાયર કહીએ છીએ અથવા લાઈવ વાયર અથવા પોઝિટિવ કહીએ છીએ. અને જે કાળા રંગનો જે વાયર હશે એ કાળા રંગનો વાયર, આવરણવાળું જે વાયર છે એને આપણે શું કહીએ છીએ? નેગેટિવ વાયર કહીએ છીએ, બરોબર? આ બે લાઇન્સમાંથી આપણા એ વાયર આવતા હોય છે, બરોબર? અને ત્યાંથી દાખલ થશે, વચ્ચે એક ફ્યુઝની રચના હશે. શેની રચના હશે? ફ્યુઝ. અને આ ફ્યુઝમાંથી આપણા મીટરમાં દાખલ થાય છે. આપણે જે વીજ મીટર કહીએ છીએ કે નહીં, આપણા ઘરની અંદર જે મીટર આવેલા હોય છે મીટરની અંદર દાખલ થશે. અને પછી મીટરમાંથી અલગ અલગ પરિપથ બનતા જશે. મીટરમાંથી કઈ રીતે અલગ અલગ પરિપથ બને? દાખલા તરીકે આ એક લાઇન છે, બે, એકને આપણે પોઝિટિવ કીધા, એક નેગેટિવ કીધા. ઓકે, પછી પરિપથ કેવું બને? તો કે એ પરિપથ બને, ધારો કે દરેક એક કળ આવી ગઈ અને પછી એક બોર્ડ આવી ગયું. બોર્ડ આ રીતનું જોયેલું છે ને આપણે, આ જે દર્શાવી 3 પિન દેખાય છે કે નહીં, આ રીતનું બોર્ડ. ઓકે, એનું એક કનેક્શન અહીંયાથી આ રીતે હશે, મતલબ કે અહીંયા એક ઉપકરણ લગાવેલો હશે, બરોબર? ત્યારબાદ બીજો ઉપકરણ આપણે જાણીએ છીએ સમાંતર જોડેલા હોય છે ને, દરેક ઉપકરણ કઈ રીતે જોડેલા હોય છે ઘરમાં? સમાંતર રીતે. તો આ દરેક બોર્ડની અલગ અલગ આપણને બતાવ્યું છે કે બોર્ડની અંદર જે અલગ અલગ પિન આવે છે અથવા ઉપકરણો જે બતાવે છે, ઉપકરણની અલગ અલગ સ્વિચો આ પ્રમાણે ગોઠવેલી હોય છે. એને હું આ રીતે દર્શાવી દઉં છું શોર્ટમાં, બરોબર? આ સ્વિચ છે, આ એ મેઇન બોર્ડ છે અને એમનું સમાંતર જોડાણ દર્શાવેલું છે. ઓકે, તો આ રીતે પોઝિટિવ અને નેગેટિવ વાયર આપણા ફ્યુઝ મારફતે, આપણા મીટર મારફતે, પછી આપણા ઘરની અંદર જોડવામાં આવે છે. પ્રત્યેક વાયર અથવા પ્રત્યેક ઉપકરણને આપણે કઈ રીતે જોડ્યા છે? સમાંતરમાં. કઈ રીતે જોડ્યા છે? સમાંતર. ધ્યાન આપજો, બરોબર? એટલે શ્રેણીમાં જોડતા નથી, આપણે અગાઉ પણ શીખી ગયા શ્રેણી અને સમાંતરની અંદર. ઓકે, પછી રેડ, બ્લેક અને પછી એક વાયર આવે છે જે લીલા રંગનો હોય છે. કેવો હોય છે? લીલા રંગનો વાયર હોય છે.
ચલો આપણે લીલા રંગનો વાયર લઈ લઈએ અને એ આ લાઈન છે. જો આપણા મેઇન સ્વિચ બોર્ડની અંદર જે ઉપરની મોટી પિન હોય છે ને, ઉપરની મોટી પિન દેખાય છે એ, અને તમે કોઈ પણ જો મોટા સાધનો જોશો તો એની અંદર 3 પિન આવેલી હોય છે, બરાબર. તે 3 પિનમાં જે મોટી જાડી પિન છે એ આ એ પિન બતાવી છે અને એ એની સાથે લીલા રંગનો વાયર એક જોડવામાં આવે છે. કયા રંગનો વાયર જોડવામાં આવે છે? અને આને શું કહેવાય છે? તો આને કહેવાય છે ગ્રાઉન્ડ. કરીએ છીએ ને આપણે અર્થિંગ કરીએ છીએ કે નહીં? જમીનમાં જે અર્થિંગ કરીએ છીએ, બરાબર. એટલે આને કહેવાય અર્થિંગ વાયર. કયો કહેવાય? Earthing wire. Live wire, positive wire અથવા જીવંત wire, negative wire, earthing wire. યાદ રહેશે? આ રીતનું એક આખું કનેક્શન કર્યું છે. અર્થિંગ વાયરનો રંગ કયો હોય છે? તો કે લીલા રંગનો. પોઝિટિવ અથવા જીવંત વાયરનો રંગ કેવો હોય છે એના આવરણનો? તો કે લાલ રંગનો. અને જે નેગેટિવ વાયર છે એનો રંગ કેવો હોય છે? વ્હાઇટના કહેતા હો, કયા રંગનો? કાળા રંગનો. ઓકે, તો બ્લેક રંગનો જે છે એ એને આપણે નેગેટિવ વાયર. તો આ રીતના ત્રણ વાયરો આપણે જોડવામાં છે. અહીંયા જે નેગેટિવ હોય છે, સોરી અર્થિંગ વાયર હોય છે, એ અર્થિંગ વાયરને પછી કોઈ ધાતુની પ્લેટ વડે બાંધી અને જમીનની અંદર દાટી દેવામાં આવે છે. એટલે આપણે નથી કહેતા ઘરની બહાર અર્થિંગ કરતા બધા, આપણે જે ઘરની બહાર અર્થિંગ કરીએ છીએ ને એ બસ એ આની અંદરથી સમાંતર આ બધા જોડાણ લઈ લેવામાં આવે આની અંદરથી આ પ્રમાણે, બરાબર. એ બધાને એકસાથે જોડી અને પછી એ અર્થિંગ વાયર એનો કરો જમીનની અંદર નાખી દેવામાં આવે. ત્યાં આપણે શું કરીએ, થોડું ઘણું પ્રમાણમાં મીઠું નાખી દઈએ. શું નાખી દઈએ અહીંયા? મીઠું, બરાબર. આ બધી વસ્તુ નાખી દઈએ મીઠુંની અને પછી એને જમીનની અંદર દાટી દેવામાં આવે છે. જેના કારણે આ થાય છે શું, આનો ઉપયોગ શું થાય છે? તો કે જ્યારે પણ આપણે કોઈ એવા મોટા ઉપકરણો, જ્યારે પણ મોટા ઉપકરણો હોય ને હેવી ઉપકરણ, એ હંમેશા 3 પિનવાળા જ હોય. કેવા હોય? 3 પિન. ઇસ્ત્રી જોઈએ તો અથવા ફ્રીજ જોઈએ, એસી જોઈએ, જો આ બધા હેવી ઉપકરણો છે કે નહીં, એ બધા 3 પિનથી જ ચાલે, પછી એમને 2 પિનમાં ચલાવાય નહીં. ઓકે, તો જ્યારે 3 પિનમાં ચાલતા હોય ત્યારે જે એની અંદર જો કોઈ વધારાનો પ્રવાહ આવી જાય, એ ઉપકરણની અંદર જો વધારાનો પ્રવાહ કોઈ લીકેજ થતો હોય, દાખલા તરીકે હું ઇસ્ત્રીની જ વાત કરું, ઇસ્ત્રીની સપાટી ધાતુની હોય છે અને ધાતુની ઉપર જો કોઈ વધારાનો પ્રવાહ લીકેજ થાય ને તમે ભૂલથી અડી જાઓ, બરાબર, તો તમને કરંટ આવવાની સંભાવના રહે, બરાબર. તો એ વધારાનો પ્રવાહ જ્યારે એની ઉપર આવતો હોય ને, અને જો તમે આ 3 પિન લગાવેલી હોય તો થાય શું, તો કે એ 3 પિનમાં કારણે જે ઉપરની પિન છે ને એ વધારાના કરંટને લઈ લેશે. કોઈપણ ઉપકરણની અંદર જે વધારાનો કરંટ ઉત્પન્ન થયો હતો, લીકેજ થયો હતો, એ લીકેજને પોતે લઈ અને પછી ક્યાં પહોંચાડી દેશે? સીધું જ જમીનમાં, બરાબર. જે જમીનની અંદર તમે જે ગ્રાઉન્ડ કર્યું છે ને ત્યાં પહોંચાડી દેશે. તો આનાથી મોટી હાનિ થતી પણ બચી શકે છે. એટલે પૂછી શકે છે કે ભાઈ અર્થિંગ વાયરનું કામ અથવા ઉપયોગ શું છે?
બરોબર? તો પહેલાં તો અર્થિંગ વાયરનો રંગ બતાવી દેવાનો અને બીજું અર્થિંગ વાયરનો મેઇન ઉપયોગ શું દર્શાવી શકીએ? તો કે જ્યારે પણ કોઈ આવા ઉપકરણો હોય જેના ઉપર કોઈ વધારાનું લીકેજ હોય અથવા વધારાનો કરંટ હોય તો એનાથી કોઈને નુકસાન ના થાય એટલે એ લીકેજને આપણે એ ગ્રાઉન્ડ વાયર દ્વારા અથવા અર્થિંગ વાયર દ્વારા તેને જમીનમાં પહોંચાડવામાં આવે છે. એ વધારાનો પ્રવાહ ત્યાં જમીનની અંદર પહોંચી જાય છે. ખ્યાલ પડ્યો કે નહીં? તો આપણા ઘરની અંદર પરિપથની અંદર, સોરી, આપણું ઘરેલું પરિપથ આ પ્રકારનું હોય છે. મેઇન વાયર્સ આવ્યા, થાંભલામાંથી વાયર આવ્યા, એ આપણા ફ્યુઝમાં ગયા, ફ્યુઝમાંથી બે વાયર ક્યાં ગયા? મીટરમાં ગયા. મીટરની અંદરથી પછી આપણે, હા, અહીંયા બીજી તમે અલગથી એક ફ્યુઝ બોર્ડ, આપણે અત્યારે હાલ કેવું હોય છે ખબર છે, દરેક સ્વિચનું અલગ ફ્યુઝ હોય છે, એવી પણ રચના હોય છે, બરોબર? એટલે એનાથી શું થાય કે દરેક ઉપકરણનો પોતપોતાનો પણ અલગ નાના નાના ફ્યુઝ તમે જોયા હશે, બોર્ડની અંદર લગાવેલા હોય છે, બરોબર? તો એવા પણ હોઈ શકે છે, બરોબર? અલગથી ફ્યુઝ પણ જોડી શકાય છે. પણ આ આપણે બતાવ્યું કે મેઇન ફ્યુઝ આ રહ્યો છે અને મેઇન હવે આપણે એક એક ઉપકરણ વિશે જોઈએ. વાયર વિશે તો જોઈ લીધું, ત્રણે ત્રણ વાયર વિશે, બરોબર? હવે ફ્યુઝની વાત કરીએ. ફ્યુઝ શું કામ કરે છે? તો ફ્યુઝનો કામ અગાઉ પણ આપણે જોયું હતું. ફ્યુઝની રચના એવી બનાવવામાં આવે છે કે જેના કારણે અહીંયા આ જે વિદ્યુત પ્રવાહનું કનેક્શન થતું હોય છે, જતું હોય છે, બરોબર? વિદ્યુત પ્રવાહ, એ વિદ્યુત પ્રવાહ જ્યારે આપણા ઘરની અંદર દાખલ થાય, પણ જો એ વિદ્યુત પ્રવાહનું મૂલ્ય અથવા વોલ્ટેજનું મૂલ્ય એ ખૂબ વધી જાય, બરોબર, અમુક સમય વધારે પડતો વોલ્ટેજ આવી જાય, તો એ ઓવરલોડ થવાના કારણે આપણા જે ઉપકરણો છે ને એને નુકસાન થાય અથવા બગડી પણ જઈ શકે છે, બળી પણ જાય છે, બરોબર? કેમ કે એને ઓવરલોડ સહન કરી શકે નહીં. તો આવા નુકસાનથી બચાવવા માટે આપણે ઘરની અંદર શું લગાવીએ છીએ? ફ્યુઝ. અને ફ્યુઝની એક એવી રચના છે કે જેની અંદર એક ચિનાઈ માટી જેવો ફ્યુઝ તમે જોયા હશે, બરોબર? અને એના બે પોઈન્ટ્સ હશે, આ રીતે પ્લેટ હશે ધાતુની, આ રીતે બે ધાતુની પ્લેટ હશે અને ધાતુની પ્લેટ એકબીજા સાથે વાયર સાથે જોડેલી હશે. કઈ રીતે જોડેલી છે? એક વાયર દ્વારા. અહીંયા આ શું થાય છે? પ્લસ માઇનસનું એક સર્કિટ પૂરી કરે છે. આ રીતે આપણા ઘરેલું પરિપથની અંદર એક સર્કિટ પૂર્ણ કરે છે. જો ઘરમાં આવતો પરિપથની અંદર, સોરી, જે પ્રવાહ આવે છે અથવા જે વોલ્ટેજ આપણા બહારથી મળે છે, બરોબર, એ વોલ્ટેજમાં જો વધારો થઈ જાય તો અહીંયા રહેલો જે આ વાયર છે, આ વાયર એવો ગોઠવવામાં આવે છે કે જો આપણા ઘરની અંદર 220 વોલ્ટ કરતાં કોઈ અમુક પ્રમાણે હેવી વોલ્ટેજ આવી જાય, બરોબર, તો આ 220 વોલ્ટ સુધી તો સહન કરી શકશે આ વાયર રહ્યો ને એ. કેમ કે આપણે અગાઉ પણ જોયું હતું, વિદ્યુત પ્રવાહની તાપીય અસર જોઈ હતી, તો આપણે જાણતા હતા કે જ્યારે કોઈ વાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરવામાં આવે I² RT પ્રમાણે એની અંદર ઉષ્મા ઉત્પન્ન થાય છે. પણ જો આઈ ખૂબ જ વધી જાય તો પછી ઉષ્મા પણ કેવી થઈ જાય? વધી જાય. અને ઉષ્મા વધે એટલે આ તાર કેવો થાય? ખૂબ જ વધારે ગરમ. તો તાર સ્વાભાવિક છે કોઈ ધાતુનો જ બનાવેલો હોય અને ધાતુ રહે એ ખૂબ વધારે ગરમ થાય શું થઈ જાય? પીગળી જાય અથવા તૂટી જાય. તો અહીંયા એક એવી મટીરિયલ અથવા એવું ધાતુ વાપરવામાં આવે છે કે જે અમુક વોલ્ટેજના કારણે, ધારો કે આ 220 વોલ્ટેજ છે એનાથી થોડું ઘણું વધારે હોય તો એટલો એના દ્વારા ઉત્પન્ન થતો પ્રવાહ સહન કરી શકે. પરંતુ જો એનાથી પણ વધારે પ્રવાહ આવશે તો ઉત્પન્ન થતી ઉષ્માના કારણે આ તાર શું થઈ જશે? તૂટી જશે.
અને તાર તૂટી જાય એટલે આપણા ઘરની અંદર જે પરિપથ આવતું હતું એ પરિપથ પૂર્ણ થતું નથી. અને પરિપથ પૂર્ણ ના થાય એટલે એની અંદરથી કોઈ પણ પ્રકારનો વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે નહીં. અને વિદ્યુત પ્રવાહ પસાર ના થાય એટલે આપણા આગળ જે ઉપકરણો લગાવેલા હતા, ટીવી, ફ્રીજ, એસી જે બી, એને નુકસાન પહોંચતું નથી. તો આ એક ફ્યુઝનો ઉપયોગ થયો. ફ્યુઝ આ રીતે બનાવવામાં આવે છે, બરાબર. એ ફ્યુઝની રચના જે રીતે છે કે જો આપણા ઘરની અંદર કોઈ વધારાનો વોલ્ટેજ આવી જાય અને વધારાના વોલ્ટેજથી ઉપકરણને નુકસાન થયું હોય, જો ફ્યુઝની રચના ગોઠવેલી હોય તો એ ફ્યુઝ એ વધારાના વોલ્ટેજની અંદર આવવા દેતો નથી. કેમ? કેમ કે એની અંદર રહેલો જે તાર છે એ તાર શું થઈ જાય છે? તૂટી જાય છે, બરાબર. તમારા બુકની અંદર બીજા બે અલગ અલગ ફ્યુઝની રચના આપેલી છે. ચલો અહીંયા પણ આપણે જોઈએ, એક ફ્યુઝ તમને બુકમાં આપ્યો છે એ જ પ્રમાણે. જો આ રીતના ફ્યુઝ દેખેલા છે તમે લોકોએ, આવા પણ જોયેલા હશે. પછી આ સ્મોલ ફ્યુઝ આવે, નાના નાના, જો એની અંદર તાર છે, દેખાય તમને? બસ આ તાર રહ્યા ને, આ ફ્યુઝ તમે ગોઠવો એટલે એક પરિપથ પૂર્ણ થાય. પણ એ તારની એવી કેપેસિટી હોય કે અમુક વોલ્ટેજ સહન કરી શકે, એટલે એના કારણે ઉત્પન્ન થતી ઉષ્મા સહન કરી શકે. પણ એનાથી વધારે જો વોલ્ટેજ અને પ્રવાહ મળે એટલે આ તાર રહ્યો ગરમ થઈને શું થઈ જાય? તૂટી જાય, બરોબર. તો આ રીતના પણ ફ્યુઝ હોય છે. આ રીતના માટીના ફ્યુઝ, જો આ મેં દોર્યો હતો ને આ રીતનો છે, અહીંયાથી તાર જોડેલો એકબીજા સાથે, બરોબર, આ પ્રમાણે છે ને આ ભાગ. તો એ મેટલના જે પ્લેટ છે આ અહીંયાથી અહીંયા તમે શું કરશો, એને તાર જોડી દેશો. હવે તમને એમ થાય કે સાહેબ આ તો ગમે તે તાર કોક દાડો ઘરે ફ્યુઝ ઉડી જાય, બરોબર, તો હાથે જોડતા નહીં. તમને એમ થાય કે સાહેબે કીધું છે અહીંયા બે તાર જોડ દો એટલે પરિપથ કમ્પ્લીટ ચાલુ થઈ જશે, એટલે કમ્પ્લીટ પેલી કનેક્શન થઈ જશે, આ રીતે જોડ દેશે એટલે, બરોબર. એટલે કોક દાડો ફ્યુઝ ખોલ્યો હોય ને તાર તૂટી ગયો એટલે તમને એમ થાય કે લાવો ને સાહેબે કીધું તાર જોડી દઈએ, જાડો એવો તાર લાવો ને પછી જોડી દો ને વેંટી દો. હવે તાર તમે અહીંયાની લગાવી દો અને ચાલુ કરો, કદાચ ચાલુ પણ થઈ જાય. પણ જો ઘરની અંદર હાઈ વોલ્ટેજ આવે તો હાઈ વોલ્ટેજના કારણે સુઈ તાર રહ્યો એ તૂટી શકશે? પછી એટલો જાડો ગોઠવો તો ના તૂટે. અને તાર ના તૂટે તો પછી પ્રવાહ ચાલુ જ રાખશે, અને પ્રવાહ ચાલુ રાખે તો પછી તમારા ઘરના બધા જ ઉપકરણો શું થઈ જાય? ઉડી જાય. એટલે આવું એમને એમ ટ્રાય ના કરે, બરાબર. આની અંદર જે ફ્યુઝ છે ને સિમ્પલ, આ ફ્યુઝની અંદર પણ નાના નાના વાયર હોય છે, ફ્યુઝ વાયર જેને કહીએ. એ વાયર બદલે એની જગ્યાએ નાનો બીજો તાર ગોઠવી શકું, ચાલુ થઈ જાય, પણ પછી એ કોઈ દિવસ ઉપકરણને નુકસાન થતું જે બચાવતું હતું ને એ બચાવી શકે નહીં, ઉડાડી મેલે ને એવું પણ થઈ શકે છે. તો આ રીતના આ ફ્યુઝની રચના છે, બરાબર. આ પ્રકારે અલગ અલગ પ્રકારના જો ઘણા બધા ફ્યુઝ છે, આ મોટો ફ્યુઝ દર્શાવે છે, ઓકે. તો આ એને ફ્યુઝ કહેવામાં આવે છે. અને આવા અલગ અલગ ફ્યુઝ આપણે ઘરે જોયા પણ હશે.
ઓકે, તો આ રીતે આપણા ઘરેલું પરિપથની અંદર તમારે શું શું બતાવવાનું? તો કે પહેલાં એ વાયર્સના કલર એ વિશે બતાવી દેવાનું, પછી એનું પરિપથ દર્શાવી દેવાનું. ઓકે, હવે વાત કરીએ આપણા ઘરની અંદર કેટલો વોલ્ટેજ અથવા કેટલો પ્રવાહ આપણે લાગુ પડતા હોય છે, બરાબર? તો બે અલગ અલગ પ્રકારના વિદ્યુત પ્રવાહ આપણા ઘરની અંદર વપરાતા હોય છે. પહેલું 5 એમ્પિયર અને 15 એમ્પિયર, યાદ રાખજો. આ બે પ્રકારના કરંટ આપણા ઘરની અંદર દાખલ થતા હોય છે. સૌપ્રથમ યાદ રાખજો, આપણા ઘરની અંદર કેટલો વોલ્ટેજ દાખલ થાય છે? તો કે 220 વોલ્ટ, જે આપણા મેન્સમાંથી આવે છે કે નહીં? મેન્સમાંથી આપણા ઘરેલું પરિપથમાં જે વોલ્ટેજ આવે છે, કેટલો વોલ્ટેજ છે? 220 વોલ્ટ છે. અને એની આવૃત્તિ કેટલી છે એવું પણ પૂછશે ભાઈ. આવૃત્તિ મતલબ ફ્રીક્વન્સી, ફ્રીક્વન્સી, બરોબર? એ ફ્રીક્વન્સી એફ કેટલી છે? તો ફ્રીક્વન્સી કેટલી હશે? તો કે 50 હર્ટ્ઝ. કેટલી ફ્રીક્વન્સી છે? 50 હર્ટ્ઝ. આપણા ભારતની અંદર 50 હર્ટ્ઝ છે, યુએસએની અંદર 60 હર્ટ્ઝ છે. યુએસએમાં ફ્રીક્વન્સી કેટલી છે? 60 હર્ટ્ઝ. ઓકે, ફ્રીક્વન્સીનો એકમ શું છે? હર્ટ્ઝ. શું વંચાય એને? હર્ટ્ઝ, હા, બરોબર. ઓકે, બીજું આટલા વોલ્ટેજ આવે છે આપણા ઘરેલું પરિપથની અંદર, આ એની ફ્રીક્વન્સી છે. ફ્રીક્વન્સીનો મતલબ શું થાય? આવૃત્તિનો મતલબ આવર્તકાળનો વ્યસ્ત. અને આવર્તકાળનો મતલબ શું થાય? તો આપણે જે ઘરેલું પરિપથની અંદર જે વિદ્યુત પ્રવાહ આવે છે કે નહીં, એ વોલ્ટેજ અથવા વિદ્યુત પ્રવાહ એસી ડીસી બે પ્રકારના હોય. એસી કરંટ હોય એટલે એસી પ્રવાહ, ઓલ્ટરનેટિવ કરંટ, અને બીજું આવે ડાયરેક્ટ કરંટ ડીસી, બરોબર? આ બે પ્રકારના હોય છે, એસી અને ડીસી. એસીનો મતલબ શું થાય ખબર છે? એસીનો મતલબ થાય છે એ પ્રવાહ સમય સાથે બદલાય. જેમ કે પહેલાં શૂન્ય હોય તો પછી મહત્તમ થાય, પાછો શૂન્ય થાય, પછી વિરુદ્ધ દિશામાં મહત્તમ થાય, પાછો શૂન્ય થાય, પાછો મહત્તમ થાય, શૂન્ય થાય, આ રીતે. આને કહેવાય એસી પ્રવાહ, બરોબર? એનું મૂલ્ય મહત્તમ હોય શૂન્ય થાય, બીજી દિશામાં મહત્તમ થાય, પાછું શૂન્ય થાય, આ શૂન્ય કહેવાય. આ સેન્ટરવાળો ભાગ શું કહીએ આપણે એને? શૂન્ય. પરંતુ ડીસી પ્રવાહનો મતલબ શું થાય? તો કે સમય સાથે એની મૂલ્યમાં કોઈ ફેરફાર થાય નહીં, મહત્તમ જ હોય, ડાયરેક્ટ કરંટ, બરોબર? એમાં કોઈ બદલાવ થતો નથી. આની અંદર સમય સાથે મેક્સિમમ શૂન્ય, પાછો મેક્સિમમ બીજી બાજુ શૂન્ય, આ રીતે થાય, બરોબર? હવે આ ફ્રીક્વન્સીનો મતલબ અથવા આવર્તકાળનો મતલબ શું? તો આને એક આવર્ત કહેવાય. અહીંયાથી અહીંયા જઈએ ને આપણે આટલો ભાગ, આને શું કહેવાય? એક આવર્ત. અને આ એક આવર્ત થવા માટે જે સમય હોય એને આવર્તકાળ કહેવાય. એક આવર્ત થવા માટેનો સમયને શું કહીએ આપણે? આવર્તકાળ. કાળ એટલે સમય. અને આવર્તકાળની કિંમત તમે અહીંયા મૂકો અને પછી જવાબ 50 આવે, આનો મતલબ આવર્તકાળની કિંમત કેટલી હશે મને કહો. એકને કેટલા વડે ભાગીએ તો જવાબ 50 આવે? હા, 50 વડે ભાગીએ તો બોલો, એકને કેટલા વડે ભાગીએ તો 50 જવાબ આવે?
આપણે જાણીએ છીએ કે 100ને 2 વડે ભાગીએ તો 50 આવે, પણ એકને કેટલા વડે ભાગીએ તો 50 આવે? હે બોલો, એકને કેટલા વડે ભાગીએ ખબર નહીં પડતી? ચલો એકને 2 વડે ભાગીએ તો 0.5 આવે, અડધું ના થાય? એકને 2 વડે ભાગીએ તો 0.5 આવે. તમારો જવાબ શું લાવવાનો છે? 50. તો પછી કેટલામાં ભાગવા પડશે? બોલો, 100ને ભાગીએ તો ખબર જ છે કે ભાઈ એનો 50 જવાબ આવે. આપણે બીજા 2 પોઈન્ટ ખસવું પડશે ને જમણી બાજુ, ત્યારે જવાબ આવે કે નહીં? બરાબર. તો આમાં પણ એટલી 2 પોઈન્ટ કિંમત ઓછી કરી દો આની અંદરથી, 2ની જગ્યાએ 2 પોઈન્ટ ખસેડી દો ડાબી બાજુ, 0.02, 0.0 1ને 0.02 વડે ભાગો એટલે જવાબ શું આવશે? 50. ફ્રીક્વન્સીનો જવાબ શું આવ્યો? 50. અને આ 0.02 શું હતો? આવર્તકાળ. શું હતો? મતલબ કે આપણા ઘરની અંદર જે એસી પ્રવાહ છે ને એ 0.02 સેકન્ડની અંદર પ્લસ માઇનસ સોરી 0 1 0 1 થઈ જાય છે. મતલબ કે ફૂલ થાય છે, 0 થાય છે, પાછો ફૂલ થાય છે, પાછો 0 થાય છે. આપણા ઘરની અંદર ઘરેલું પરિપથમાં જે આવે છે કે નહીં વિદ્યુત પ્રવાહ, એ ચાલુ બંધ ચાલુ બંધ થાય. ભાઈ 0નો મતલબ કરંટ શૂન્ય થઈ ગયો, 0નો મતલબ કરંટ શું થઈ ગયો? શૂન્ય. અને મહત્તમનો મતલબ કરંટ આવ્યો. હવે તમે વિચારો, આ લાઇટની અંદર, આ ટ્યુબલાઇટની અંદર કરંટ ચાલુ હોય તો એ ટ્યુબલાઇટ ચાલુ રહે, પણ ટ્યુબલાઇટમાં એ કરંટ જતો રહે તો ટ્યુબલાઇટ શું થઈ જાય? બંધ. અત્યારે હાલ એસી કરંટ આવે છે, તમને દેખાય છે કોઈને બંધ? તમને કોઈને આ ટ્યુબલાઇટ બંધ દેખાય છે? ના, પણ એ ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. એ શું થાય છે? ચાલુ બંધ ચાલુ બંધ. પણ કેટલા નાના સમયમાં ખબર છે? 0.02 સેકન્ડ, 0.02 સેકન્ડની અંદર ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. તમે એને કેપ્ચર કરી શકો? તમે પકડી નથી શકતા, બાકી એ ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. અને આવું કોઈક દિવસ ઘરે પ્રયોગ કરો ને તો કરજો. શું કરવાનું ખબર છે? કેમેરાને સ્લો મોશન વિડીયો રેકોર્ડિંગ કરવાની. ટ્યુબલાઇટની રેકોર્ડિંગ શેમાં કરવાની? સ્લો મોશનમાં હોય ને ફોનમાં. તો સ્લો મોશનનો મતલબ શું? એ સમયને થોડોક શું કરી દે? ધીમો. કોઈ પણ વિડીયો બતાવીએ એમાં તમે એકદમ સ્લો થઈ જતી હોય છે ને, પછી તમે ચેક કરશો ને તો તમને એ ટ્યુબલાઇટ રહીને ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ બંધ દેખાશે. આવું કોઈક દિવસ ટ્રાય કરજો, બરાબર? તો આ તમારી આંખ નથી કેપ્ચર કરી શકતી આટલું ધીમું, ફોન કરી શકશે, ફોનનું સ્લો મોશન ડિવાઇસ કરી શકશે, બરાબર? એટલે કોઈક દિવસ ચાલુ કરી દો. તો આ આપણા ઘરની અંદર કેટલી આવૃત્તિ હોય છે? તો કે 50 હર્ટ્ઝ, બરાબર? કેટલા વોલ્ટેજ આવે છે? 220 વોલ્ટ. અમેરિકામાં કેટલી ફ્રીક્વન્સી છે? 60 હર્ટ્ઝ. ઓકે, બે પ્રકારના વિદ્યુત પ્રવાહ આપણા ઘરની અંદર આવે છે, એક તો કે 5 એમ્પિયર અને બીજા 15 એમ્પિયર. બે અલગ અલગ પ્રકારના ઉપકરણોને ઉપયોગ કરવા માટે બે અલગ અલગ પ્રકારના વિદ્યુત પ્રવાહ આપણા ઘરની અંદર દાખલ થાય છે. જો આપણા ઘરની અંદર આપણે નાના ઉપકરણો વાપરીએ છીએ, બરોબર? જેમ કે ટીવી છે, પંખો છે, લાઇટ છે, બરોબર? એ નાના ઉપકરણો કહેવાય, બહુ હેવી કહેવાય નહીં. એના માટે 5 એમ્પિયરનો પ્રવાહ વપરાય છે. કયો પ્રવાહ વપરાય છે? 5 એમ્પિયરનો. પરંતુ ફ્રીજ, એસી, ઇસ્ત્રી છે, ગીઝર છે, આ બધી વસ્તુ વાપરવા માટે કેટલા એમ્પિયર જોવે છે? 15 એમ્પિયરની જરૂર પડે છે. સમજી ગયા? તો આ બે પ્રકારના ફ્રીજ આપણા ઘરમાં વપરાતા હોય છે. નાના ઉપકરણો વાપરવા માટે 5 એમ્પિયર અને હેવી ઉપકરણ વાપરવા હોય, ગીઝર છે, ફ્રીજ છે, એસી છે, એના માટે કેટલા એમ્પિયરની જરૂર પડે છે? 15 એમ્પિયરની જરૂર પડતી હોય છે. આ આખી વસ્તુ આપણા ઘરેલું પરિપથની અંદર આવે. તમારે આટલી વસ્તુ લખવી પડે. શું શું હતું? એક તો કે આ ભાગ, બરોબર, વોલ્ટેજ વિશે લખવાનું, ફ્રીક્વન્સી વિશે લખવાનું, 5 એમ્પિયર 15 એમ્પિયર વિશે લખવાનું. બીજું એના આગળનો ભાગ, એનો પરિપથ દોરવાનો, લાલ વાયર, કાળો વાયર, લીલો વાયર શું દર્શાવે છે અને એનો ઉપયોગ શું છે, આ બધી વસ્તુ લખવાની. એટલે તમારો છેલ્લો પ્રશ્ન એ પૂરો થઈ જાય, બરોબર? તો આની અંદર બધા ટૂંકા પ્રશ્નો ખબર પડી કે કેટલા આવ્યા? એ જે જે અલગ અલગ વસ્તુ હતી બધા ટૂંકા પ્રશ્નો હતા. કયા રંગનો વાયર શેના માટે વપરાય છે એનો એક અલગ પ્રશ્ન થઈ ગયો. આપણા ઘરેલું પરિપથની અંદર ઉપકરણો કઈ રીતે જોડેલા હોય છે, શ્રેણી કે સમાંતર, એ અલગ પ્રશ્ન થઈ ગયો. કેટલા વોલ્ટેજ હોય છે, કેટલી આવૃત્તિ છે, અને ફ્રીક્વન્સી એટલે આવૃત્તિ કહેવાય, બરોબર? તો એ કેટલી ફ્રીક્વન્સી, કેટલી આવૃત્તિનો પ્રવાહ આપણા અંદર આવે છે. અથવા એમ પૂછે ફ્રીક્વન્સીનો એકમ બોલો, અથવા એકમ ખાલી જગ્યા છે તો હર્ટ્સ. શું આવે? હર્ટ્સ, બરોબર? અને ત્યારબાદ કેટલા એમ્પિયર છે, આ બધા અલગ અલગ તમને પૂછી શકે છે. ઓકે, આ એક સૂત્ર છે, આ કદાચ તમારે હજુ આવ્યું નથી, પણ સમજવું કઈ રીતે 50 હર્ટ્સ જવાબ આવે છે. એ 50 હર્ટ્સ આવો મતલબ એકના છેદમાં ટી, અને એકના છેદમાં ટી એટલે ટી સમય એટલે 0.02, અને એ ટીનો મતલબ થાય આવર્તકાળ. એક આવર્ત પૂરા થવા માટેના સમયને આવર્તકાળ કહેવાય છે. અને એ એક આવર્ત 0.02 સેકન્ડમાં પૂરો થાય એનો મતલબ 50 હર્ટ્સની ફ્રીક્વન્સી કહેવાય. સમજ્યા કે તમે? એ 0.02 સેકન્ડમાં પૂરો થાય એટલે આપણે શું કહીએ એને 50 હર્ટ્સની એની ફ્રીક્વન્સી કહી શકીએ છીએ. ઓકે, ખ્યાલ પડ્યો? ઓકે, તો અહીંયા આપણું ચેપ્ટર આ પૂરું થઈ જશે, બરોબર? ચેપ્ટરમાં છેલ્લો પ્રશ્ન હતો, ફિનિશ થશે. હા, તો એ શોર્ટ સર્કિટમાં જોઈએ તો શોર્ટ સર્કિટ શું છે? જ્યારે કોઈ એક વાયર એટલે કે નેગેટિવ અથવા પોઝિટિવ વાયર, બરોબર, એ બે વાયરનું કોઈ ઉપરનું પ્લાસ્ટિકનું આવરણ તૂટી જાય અને પછી એકબીજાના સંપર્કમાં આવી જાય બે વાયરો, બરોબર? પોઝિટિવ નેગેટિવ વાયરો બંને હોય, ધારો કે એક પોઝિટિવ વાયર છે, બરોબર, અને બીજો એક નેગેટિવ વાયર છે, એ એમનું આવરણ તૂટી જાય ને પછી કોઈ જગ્યાએ બંને એકબીજાના સંપર્કમાં આવી જાય. એ સંપર્કમાં આવે એટલે ત્યાં શું થાય? શોર્ટ સર્કિટ થાય. શું થાય? શોર્ટ સર્કિટ થાય છે. અને આ શોર્ટ સર્કિટમાં શું થાય છે ખબર છે? વિદ્યુત પ્રવાહ વધી જાય. યાદ રાખજો, આ પણ પૂછી શકે છે, શોર્ટ સર્કિટમાં વિદ્યુત પ્રવાહ વધે છે કે ઘટે છે? તો શું થઈ જાય છે? વિદ્યુત પ્રવાહ વધી જાય છે. વધારે પડતો વિદ્યુત પ્રવાહ આવી જાય છે એટલે તો એનો કરંટ પછી સહન કરી શકાતો નથી. કોઈ શોર્ટ સર્કિટમાં આપણો હાથ બાથ અડી જાય તો આપણે અમુક અમુક વખતે શું થાય છે, વ્યક્તિનું મૃત્યુ પણ પામતું હોય છે. એના કારણે થાય છે, એમાં વિદ્યુત પ્રવાહ ખૂબ જ વધી જતો હોય છે. અને શોર્ટ સર્કિટ થવાનું મેઇન કારણ શું છે? જ્યારે એક વાયર નેગેટિવ પોઝિટિવ સાથે સંપર્કમાં આવી જાય ત્યારે એના ઉપર આવરણ પ્લાસ્ટિકનું એટલે જ ચડાવવામાં આવે છે કે એ બંને એકબીજાના સંપર્કમાં આવે નહીં. બીજું, બહારના વાતાવરણથી પણ એને નુકસાન થતું અટકાવે છે એટલે આવરણ ચડાવવામાં આવે છે, બરાબર. કોઈ પણ વાયરની ઉપર એ જે કલરનો અલગ અલગ કલર ચડાવવામાં આવે છે પ્લાસ્ટિકનું, એના કારણે જ ચડાવવામાં આવે છે કે જેનાથી વાયરની અંદર કોઈ નુકસાન થાય નહીં, બરાબર. તો આટલે અહીંયા પૂરું થશે.